નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીની અસીમ કૃપાથી આવનારો આજનો દિવસ પંદર નવેમ્બર શનિવાર બહુ જ શુભ અને વિશેષ બનવાનો છે. કારણ કે મિત્રો, આ આ દિવસે ઉત્પન્ન એકાદશીના પવિત્ર પ્રસંગે દિવ્ય અને દુર્લભ મહાશુભ યોગ બનવાનો છે. સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ. આ પવિત્ર દિવસે બાર રાશિઓમાંથી છ ભાગ્યશાળી રાશિઓ પર ધનની વર્ષા થવાની છે મિત્રો. તો મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ છ રાશિઓની કિસ્મત અચાનક જ ચમકી ઉઠશે અને તેઓ ધન સંપત્તિથી સમૃદ્ધ થઈ જશે. તો મિત્રો, આ ભાગ્યશાળી લોકોને હવે કરોડપતિ બનવાથી સ્વયં વિધાતાએ પણ અટકાવી શકશે નહીં. તો મિત્રો, હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં દરેક વ્રતનું પોતાનું મહત્વ અને ફળ હોય છે. મિત્રો, માનવામાં આવે છે કે જે વ્યક્તિ શ્રદ્ધા અને વિશ્વાસથી વ્રત કરે છે તેને ભગવાનનું દિવ્ય આશીર્વાદ મળે છે અને તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે મિત્રો. તો મિત્રો, બધા વ્રતોમાં એક એકાદશી વ્રતનું સ્થાન સૌથી ઊંચું ગણાય છે. દર વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ આવે છે, જેમાંથી નવેમ્બર મહિનાની બીજી એકાદશીનું નામ ઉત્પન્ન એકાદશી છે. આ એકાદશી વર્ષની તમામ એકાદશીઓમાં સૌથી શક્તિશાળી અને પવિત્ર માનવામાં આવે છે મિત્રો. માર્ગશીર માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે મિત્રો, અને તેને વૈતરણી એકાદશી પણ કહેવામાં આવે છે. ધર્મગ્રંથો મુજબ એકાદશી વ્રતની શરૂઆત પણ આ દિવસથી જ થઈ હતી. પૌરાણિક કથાઓ અનુસાર આ દિવસ ભગવાન વિષ્ણુના તેજથી એક કન્યા ઉત્પન્ન થઈ, જેને એકાદશી નામ આપ્યું. ભગવાન વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે જે કોઈ વ્યક્તિ તારા નામથી વ્રત કરશે તેના બધા પાપ નાશ પામશે અને તેને મોક્ષની પ્રાપ્તિ થશે.
અને મિત્રો, આ વર્ષે પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે ઉત્પન્ના એકાદશીનો વ્રત અને પૂજન કરવામાં આવે છે. વૈદિક પંચાંગ મુજબ આ તિથિ રાત્રે બાર વાગ્યા ઓગણત્રીસ ઓગણચાલીસ મિનિટ વાગે શરૂ થશે અને સોળ નવેમ્બર રાત્રે બે વાગ્યા સાડત્રીસ મિનિટ વાગે પૂર્ણ થશે. હિન્દુ માન્યતા પ્રમાણે જો કોઈ વ્યક્તિ એકાદશી વ્રતની શરૂઆત કરવા ઈચ્છે છે તો તેને ઉત્પન્ના એકાદશીથી જ શરૂ કરવું જોઈએ, કારણ કે મિત્રો, આ એકાદશીનું ધાર્મિક મહત્વ અત્યંત વિશેષ છે. મિત્રો, શાસ્ત્રોમાં લખ્યું છે કે ઉત્પન્ના એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરતાં સો ગણું વધુ પુણ્ય મળે છે. મિત્રો, આ દિવસે પુણ્ય મેળવવા માટે વહેલી સવારે ઉઠી સ્નાન કરો, સ્વસ્થ વસ્ત્ર પહેરો અને મિત્રો, શુદ્ધ મનથી પૂજા શરૂ કરો. પૂજાની શરૂઆત ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા નમઃ અથવા ઓમ શ્રી લક્ષ્મીનારાયણ નમઃ મંત્રના જાપથી કરો. ત્યારબાદ મિત્રો, ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ કે ચિત્રને શુદ્ધ કરો, દીવો પ્રગટાવો અને મિત્રો, પુષ્પ, ફળ અથવા તુલસીના પાન અર્પણ કરો. પૂજા સમયે ધૂપ અને અગરબત્તી પ્રગટાવી વાતાવરણ પવિત્ર બનાવો અને ભગવાન પાસે પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સદભાગ્ય માટે પ્રાર્થના કરો. મિત્રો, શક્ય હોય તો આ દિવસે ઉપવાસ રાખો અને રાત્રે માત્ર ફલહા ફલહાર કરો. અગાઉના દિવસે વ્રત ખોલતા પહેલા અન્ન, વસ્ત્ર કે ધનનું દાન કરવું શુભ માનવામાં આવે છે. મિત્રો મિત્રો આ રીતે વિધિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વર્ષની ઉત્પન્ન એકાદશી પર ઘણા દુર્લભ દુર્લભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિપુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મિત્રો, મહાલક્ષ્મી યોગ. આ શુભ સંયોગો સાથે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ માટે ધનલાભના શક્તિશાળી યોગો બની રહ્યા છે. મિત્રો મિત્રો, આ રાશિના લોકોની કિસ્મત હવે ખીલી ઉઠવાની છે અને તેમને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં હવે સુખ અને સમૃદ્ધિનો નવો સમય શરૂ થવાનો છે. મિત્રો, તો મિત્રો હવે ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓની સૂતી ગયેલી કિસ્મત હવે જાગવાની છે. તો મિત્રો, આજના સમયમાં ધનનું મહત્વ સૌ કોઈ જાણે છે. પૈસા વિના કોઈ કામ સંભવ નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી ન રહે અને તે આરામદાયક તથા વૈભવી જીવન જીવી શકે. તે માટે માણસ મિત્રો દિવસ રાત મહેનત કરે છે, છતાં ઘણીવાર ભારે મહેનત પછી પણ સફળતા હાથમાં નથી આવતી. એવામાં મિત્રો માણસ વિચારમાં પડી જાય છે કે એટલી મહેનત પછી પણ કિસ્મત સાથ કેમ નથી આપી રહી. હકીકતમાં મિત્રો, મહેનત સાથે ભાગ્યનું સાથ હોવું પણ એટલું જ જરૂરી છે. જ્યારે નસીબ સાથ આપે છે ત્યારે ઓછી મહેનતથી પણ મોટી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, જો નસીબ સાથ ન આપે તો ભારે મહેનત છતાં મનગમતું પરિણામ મળતું નથી. તો મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં ગ્રહ, નક્ષત્ર અને રાશિઓને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. તેમનો સીધો પ્રભાવ માણસના જીવન પર પડે છે. ક્યારેક શુભ પ્રભાવ સફળતા આપે છે તો મિત્રો ક્યારેક એક અશુભ પ્રભાવ મુશ્કેલીઓ લાવે છે. સમય સાથે ગ્રહોની સ્થિતિ બદલાય છે ત્યારે મિત્રો વ્યક્તિના જીવનમાં પણ મોટા ફેરફાર આવતા રહે છે. આજના આ વિડીયોમાં અમે તમને મિત્રો એવી જ રાશિઓ છ વિશે જણાવીશું જેઓની કિસ્મત હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકી ઉઠવાની છે. તો મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં હવે સારા દિવસો શરૂ થવાના છે અને તેમના પર ધન અને સમૃદ્ધિની વર્ષા થવાની છે.
તો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ અને ધન ધન્ય રાશિઓમાંથી જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તેની. તો મિત્રો, તે રાશિ છે કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી એક અતિશય શુભ સંયોગ રચાઈ રહ્યો છે. મિત્રો, આ સમય દરમિયાન તમારા વિચારોમાં સ્પષ્ટતા અને કાર્યોમાં એકાગ્રતા રહેશે, જેના કારણે મિત્રો તમે સતત નવી સફળતાઓ હાંસલ કરશો અને સમાજમાં તમારી આગવી ઓળખાણ બનાવશો. અને મિત્રો, તમારી મહેનતથી કરેલા બધા કાર્યો સફળ રહેશે. તમારા માટે ધન પ્રાપ્તિ અને વ્યાપારમાં લાભના પ્રબળ યોગ બની રહ્યા છે. વ્યવસાયમાં અચાનક નફો મળવાની શક્યતા છે અને તમે કોઈ નવું વાહન કે ઘર ખરીદવાનો નિર્ણય પણ લઈ શકો છો, જેના કારણે મિત્રો પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી કુંભ રાશિના લોકો માટે આ સમય અતિશય અનુકૂળ છે. આ સુવર્ણ તકનો સંપૂર્ણ લાભ લો મિત્રો, કારણ કે મિત્રો આ સમય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને પરિવારમાં ખુશહાલી લાવશે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો મિત્રો, વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના લોકો માટે ભગવાન ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી શુભ સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ મજબૂત બનશે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે અને મિત્રો સાથેના સંબંધો મધુરતા વધશે અને પરિવાર તથા જીવન સાથીનો પૂરતો સહકાર પણ મળશે. અને મિત્રો, તમારી મીઠી વાણીથી ઘણા કામ સરળ બની જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. જે કાર્ય અટકેલા હતા તે હવે પૂર્ણ થવાના છે મિત્રો. સમય મિત્રો તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, તેથી મિત્રો આ સમયનો પૂરતો લાભ લો.
હવે મિત્રો, આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે કહી શકાય કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારી ઉપર છે. મિત્રો, તમારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે અને મિત્રો, તમારી પ્રતિષ્ઠા અને માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. તો મિત્રો, જો તમે નવા અવસરની શોધમાં છો તો તે અવસર હવે તમને મળી શકે છે મિત્રો, જેના કારણે મિત્રો તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા જ મળશે. આવકના સ્ત્રોતમાં વધારો થશે. જો મિત્રો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો એ યોજના પણ જરૂરથી સફળ થશે. વૃષભ રાશિના લોકો માટે ધન લાભના અનેક અવસર મળવાના છે. કહી શકાય કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી મિત્રો તમારા જીવનમાં ધનની વર્ષા થવાની છે અને મિત્રો તમારા ઘરમાં ખુશીભર્યા માહોલ રહેશે, વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્તિ થવાની તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી જે આવી રહી છે રાશિ, તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે આ સમય અત્યંત શુભ સંયોગ લઈને આવ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી મિત્રો તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન જોવા મળશે અને મિત્રો ધન પ્રાપ્તિ અને લાભદાયક તકના યોગ બની રહ્યા છે. તમે જે યોજનાઓ લાંબા સમયથી બનાવી રહ્યા હતા તેને હવે સાકાર કરવાનો સમય મિત્રો આવી ગયો છે.
જે કામ તમે લાંબા સમયથી ટાળી રહ્યા હતા તેમાં હવે ચોક્કસ સફળતા મળશે. તમારા પ્રયાસોનું યોગ્ય ફળ મળશે અને તમને નવા અવસર પ્રાપ્ત થશે. વ્યવસાયમાં પ્રગતિ થશે અને જે લોકો નોકરીમાં છે તેમને ઉચ્ચ પદ પ્રાપ્ત થવાની સંભાવના છે. અધિકારીઓનો સહયોગ મળશે અને સમાજમાં મિત્રો તમારું માન સન્માન વધશે. અને મિત્રો, સંતાન સુખની પ્રાપ્તિ થશે અને જે લોકો માતા પિતાનો આશીર્વાદ લઈને કાર્ય કરશે તેઓ નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય મિત્રો તમારા માટે સંપૂર્ણ અનુકૂળ રહેશે. મિત્રો, આ સુવર્ણ તકનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, સફળતા નિશ્ચિત છે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો માટે મિત્રો આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. ભગવાન હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી આ સમય દરમિયાન મિત્રો તમારા પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. મિત્રો, તમારા ઉપર અત્યંત શુભ ઉર્જા અને આશીર્વાદનો વરસવા જઈ રહ્યો છે. જો મીન રાશિના લોકો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ નવું કામ કે વ્યવસાય શરૂ કરશે તો મિત્રો તેમને ચોક્કસપણે મોટી સફળતા મળશે. તમારા પ્રયત્નો સફળ થશે અને સમાજમાં મિત્રો તમારી અલગ ઓળખાણ બનશે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે આ સમય અભ્યાસ ક્ષેત્રમાં પ્રગતિ અને સિદ્ધિથી ભરેલો રહેશે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવન સુખમય રહેશે. મિત્રો, હવે સમય આવી ગયો છે જ્યારે મીન રાશિના લોકોને એ તમામ ખુશીઓ મળશે જેના તેઓ લાંબા સમયથી હકદાર હતા. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી મિત્રો તમને અનેક પ્રકારના લાભ, ધનવૃદ્ધિ અને જીવનમાં મોટી સફળતાઓ પ્રાપ્ત થશે.
હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ આ સમય દરમિયાન તમારા પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ચાલતી તમામ મુશ્કેલીઓ, દુઃખ અને પરેશાનીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે મિત્રો. અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સતત મિત્રો તમારા પર રહેશે, જેના કારણે મિત્રો તમે જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા પ્રાપ્ત કરશો. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થવા તરફ આગળ વધશે. જો મિત્રો તમે કોઈને રૂપિયા ઉધાર આપ્યા હોય તો તે પણ પૈસા પાછા મળવાની પૂરી શક્યતા છે. મિત્રો, તમે તમારા જૂના દેવામાંથી મુક્તિ મેળવી શકશો અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તમારું પરિશ્રમ ફળ આપશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. વ્યવસાયમાં અચાનક નફાની શક્યતા છે અને ઘરમાં શાંતિ તથા ખુશહાલીની લાગણી રહેશે મિત્રો. અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા મિત્રો તમારા પર રહેશે. માત્ર ધ્યાન રાખો કે તમારા ગુસ્સા અને ઉતાવળ ઉતાવળા સ્વભાવ પર નિયંત્રણ રાખો. આ રીતે તમારું ભાગ્ય વધુ તેજસ્વી બનશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે આ સમય ખુશીઓની ભેટ લઈને આવ્યો છે મિત્રો. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતોષનો પ્રવાહ આવશે. પરિવારમાં શાંતિ રહેશે અને લાંબા સમયથી અટકેલા બધા કાર્યો હવે પૂર્ણ થશે.
જીવનસાથી સાથેના સંબંધમાં મીઠાશ વધશે અને સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળશે, જેના કારણે મિત્રો મનમાં આનંદ અને ઉત્સાહ છવાઈ જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિથી મિત્રો તમારા ઘરમાં હકારાત્મક ઉર્જા અને આનંદનું વાતાવરણ રહેશે. ઘરમાં નવી વસ્તુઓનું આગમન થશે, જેના કારણે સમૃદ્ધિમાં વધારો થશે. વ્યવસાય કરતા લોકો માટે વેપારમાં નફાની શક્યતા, જ્યારે નોકરી કરતા લોકોને કારકિર્દી સંબંધિત મોટી સફળતા મળવાની સંભાવના છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ કન્યા રાશિના લોકો પર વિશેષ રૂપે રહેશે, જેનાથી આવનાર સમય મિત્રો તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક સાબિત થશે. હવે મિત્રો જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ એમના માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેના કારણે મિત્રો તમને ભારે ધન લાભ થવાની શક્યતા છે. વ્યવસાય અને વેપારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જેના જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ બંનેનો લાભ મળશે. સાથે સાથે જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવા ઈચ્છે છે તેમને આ સમય દરમિયાન મિત્રો સફળતા અવશ્ય મળશે. આ સમયગાળામાં તુલા રાશિના લોકોની આવકમાં વધારો થશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને સુખદ સમાચાર મળશે. તમારું પ્રેમ જીવન અને વૈવાહિક જીવન ખૂબ જ મીઠું અને આનંદમય રહેશે મિત્રો. અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો માટે આ સમય સંપૂર્ણ રીતે શુભ અને અનુકૂળ રહેશે. તમે જે મિત્રો પણ કાર્ય કરશો તેમાં સફળતા ચોક્કસ મળશે. આ તકનો પૂરો લાભ લો અને આ સુવર્ણ સમયને મિત્રો હાથમાંથી જવા ન દો, કારણ કે મિત્રો આ સમય તમારા જીવનમાં ભાગ્યના નવા દ્વાર ખોલી શકે છે.
તો મિત્રો, આ હતી તે સાત સુખી અને ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન વિષ્ણુ અને મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ મોટી ખુશખબરી મળવાની છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયાને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.